સોશિયલ મીડિયાથી લઈ મીડિયામાં સતત ગોંડલની ચર્ચાઓ થઈ રહી છે. તેની વચ્ચે હવે ગોંડલના લોકો ગણેશ ગોંડલ અને જયરાજસિંહના સમર્થનમાં આવી રહ્યા છે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ અને આવો જોઈએ કેવી રીતે લોકો સમર્થનમાં આવ્યા અને તેની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા કેટલાક દિવસથી ગોંડલ સતત ચર્ચામાં છે. રાજકુમાર જાટના મોતને લઈ પોલીસ તપાસ પણ કરી લીધી છે અને હવે જેના કારણે યુવકનું મોત થયું હતું તે ખાનગી બસના ડ્રાઈવરની ધરપકડ કરી તેની સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે. જો કે તમામની વચ્ચે હવે ગોંડલના લોકો ગણેશ ગોંડલના સમર્થનમાં આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં અલગ અલગ પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ગોંડલનો દીકરો ગોંડલનો સથવારો. સાથે જ તેમાં લખવામાં આવ્યું છે કે જે ગોંડલના સંકટમાં સાથે, ગોંડલ તેની સાથે. આ પોસ્ટમાં ગોંડલના સંકટ સમયમાં ગણેશ ગોંડલે કેવી રીતે મદદ કરી છે તે દર્શાવવામાં આવ્યું છે, જેમાં પૂરના પ્રકોપ વચ્ચેથી ગણેશ ગોંડલ બાળકને બચાવતા નજરે આવી રહ્યા છે. જ્યારે બીજા દ્રશ્યમાં કોરોના કાળ વચ્ચે કોવિડ વોર્ડમાં ગણેશ ગોંડલ પીપી કીટ પહેરીને લોકોને મદદ કરતા નજરે આવે છે. આ ઉપરાંત કોરોના મહામારી વચ્ચે પણ ગોંડલ શહેર તેમજ ગામડાઓમાં લોકોના ઘરે જઈ જઈ દવા તેમજ ઓક્સિજન સહિતની જરૂરિયાત પૂરી પાડવામાં આવી હતી તે જોવા મળી રહ્યું છે. આ સાથે જ એક મકાન ધરાશાયી થયાની જાણ થતાં જ ગણેશ ગોંડલ પાલિકાની ટીમ સાથે મદદ કરતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ગોંડલ પંથકના સુલતાનપુર ગામમાં એક મહિલાને મદદની જરૂર હોવાની જાણ થતાં ગણેશ ગોંડલ તેમને મળવા રૂબરૂ પહોંચ્યા હતા અને રહેવા માટે આશરો બનાવી દીધો હતો, જે બહેન નજરે આવી રહ્યા છે. આવા અનેકવિધ સેવા કાર્યો સાથે ગોંડલના લોકો ગણેશ ગોંડલને સોશિયલ મીડિયામાં સમર્થન કરતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત એક પોસ્ટમાં ગણેશ ગોંડલના સમર્થનમાં લખવામાં આવ્યું છે કે લુખાગીરી કોને કહેવાય પહેલાં એ જાણી લેવાય અને સાથે સાથે હકીકત શું છે એ પણ જાણી લેવાય, બાકી કોઈ કહે તેમ હાલી ન નીકળાય. જ્યારથી યુવા નેતા ગણેશ ગોંડલે નેતૃત્વ હાથમાં લીધું છે ત્યારથી જ આ વિસ્તારમાં ગુંડાગીરી સંકેલાઈ ગઈ છે. વધુમાં આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે હું ગોંડલનો રહેવાસી છું, હું ગણેશભાઈને સારી રીતે જાણું છું. ગમે ત્યારે કોઈ પણ નાના મોટા કામ માટે મેં ઘણા ફોન કર્યા છે. કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર તે કામ કરે છે અને એના પરિણામો પણ લોકોએ જોયા છે. અંતમાં આ પોસ્ટમાં કહેવામાં આવ્યું છે કે હું ખોટાને ખોટો અને સાચાને સાચો કહેવામાં ક્યારેય અચકાતો નથી. હું ગણેશભાઈ ગોંડલને દિલથી સમર્થન જાહેર કરું છું. આ સાથે જ એક બીજી પોસ્ટ પણ ગણેશ ગોંડલના સમર્થનમાં સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થઈ રહી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે સ્વર્ગીય રાજકુમાર રતનલાલ જાટ કી મૃત્યુ આકસ્મિક દુર્ઘટના કે કારણ હુઈ હૈ, जिस पर हम लोग दुख વ્યક્ત કરતે हैं.
लेकिन कुछ विरोधी लोग मानवता पर छोटे से परिवार के बेटे की मृत्यु के पीछे निम्न स्तर की राजनीति कर रहे हैं। आकस्मिक दुर्घटना से हुई मौत की जांच का विषय पुलिस प्रशासन का है, जिसमें पुलिस प्रशासन ने त्वरित कार्यवाही करते हुए अपराधियों को गिरफ्तार भी किया है और इस मामले की पूरी सही जांच करके हकीकत मीडिया द्वारा सबको बताई गई है। लेकिन कुछ विरोधी लोग हमारे गोंडल शहर और तहसील के लोगों की आवाज़ हमारे गणेश गोंडल और उनके परिवार को बदनाम करने की साजिश कर रहे हैं। हम उन विरोधियों को बता दें कि गोंडल शहर और तहसील उनकी जनता सत्य के साथ गणेश गोंडल और उनके परिवार के साथ हमेशा थी और रहेगी। આ રીતે પોસ્ટ ટ્રેન્ડ થઈ રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે આઈ સપોર્ટ ગણેશ ગોંડલ, મેં ગણેશ ગોંડલ કા સમર્થન કરતા હું. તો સોશિયલ મીડિયાની સાથે સાથે ગોંડલ શહેર અને ગામડાઓમાં પણ લોકો બેઠક બોલાવી રહ્યા છે અને ગણેશ ગોંડલને સમર્થન કરી રહ્યા છે. ગોંડલના ઘુડસિયા ગામ ખાતે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને રાજકુમાર જાટના મોત પર દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું અને સમગ્ર મામલે jayrajsinh jadeja અને ગણેશ ગોંડલ પર ખોટા આક્ષેપો કરી બદનામ કરવાના પ્રયાસ થઈ રહ્યા હોવાનું જણાવી ગામ લોકોએ jayrajsinh jadeja અને ગણેશ ગોંડલના પરિવારને સમર્થન જાહેર કર્યું હતું. બીજી તરફ હડમતાણા ગામ ખાતે પણ ગ્રામજનોએ મૃતકને શ્રદ્ધાંજલિ પાઠવી દુઃખ વ્યક્ત કર્યું હતું. સાથે જ ગામના લોકોએ પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને ગણેશ ગોંડલ પર ખોટા આક્ષેપો થઈ રહ્યા છે, હડમતાણાના લોકો ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાના પરિવારની સાથે હોવાનું કહી સમર્થન આપ્યું હતું. આ ઉપરાંત ગોંડલ માર્કેટ યાર્ડ ખાતે પણ મૃતકને શ્રદ્ધાંજલિ આપી ગણેશ ગોંડલને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ એક પોસ્ટ પણ વાયરલ થઈ રહી છે, જેમાં ગણેશ ગોંડલને સપોર્ટ કરતા લખ્યું છે કે ગોંડલ પંથકના લોકોનો બુલંદ અવાજ અને અડધી રાતનો હોકારો તથા જ્ઞાતિ જાતિ જોયા વગર હંમેશા અઢારે વર્ણને સાથે રાખનારા ગોંડલના ગણેશભાઈની સાથે અમે અડીખમ ઊભા છીએ. તો હાલ તો સોશિયલ મીડિયા અને અલગ અલગ જગ્યાએ એકઠા થઈને લોકો ગણેશ ગોંડલને સમર્થન આપી રહ્યા છે અને ગોંડલમાં શાંતિ બનાવી રાખવા લોકો સ્વયંભૂ આગળ આવી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.